ગોધરા તાલુકાના ભમૈયા ત્રિમંદિર પાછળ ડાકોર ફળિયામાં એક મકાનમાં ગેસના બાટલામાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. જોકે પરિવારની મહિલાઓએ સમય સૂચકતા દાખવી તાત્કાલિક ઘરમાં પડી રહેલા ગોદડાઓને પલાળી તાત્કાલિક ગેસના બાટલા ઉપર મૂકી દીધા, જેના કારણે આગ ઓછી થઈ ગઈ. પરંતુ ગેસમાં લીકેજ હોવાને કારણે કોઈ ગેસના બાટલા પાસે જઈ શકતું ન હતું, જેથી પરિવારના સભ્યોએ તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને કોલ કરી જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી લીકેજ ગેસના બાટલા ઉપર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો, જેથી આજુબાજુ સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો. બીજી બાજુ ગેસના બોટલમાં આગની ઘટનાને લઈ સ્થાનિક પોલીસ પણ દોડી આવી હતી. આગની ઘટનામાં કોઈ જાનહાનિ જેવી ઘટના ન બની હતી. ગોધરા તાલુકાના ભમૈયા ત્રિમંદિરની પાછળ ઠાકોર ફળિયામાં રહેતા રાઠોડ મુકેશ કુમાર નરવતસિંહના પરિવારના સભ્યો હાલમાં શ્રાવણ માસ ચાલતો હોવાને કારણે જમવાનું બનાવતા હતા, ત્યારે ગેસના બોટલમાં આકસ્મિક આગ લાગતા અફડાતફડી સર્જાઈ હતી. જોકે ઘરની મહિલાઓએ સમય સૂચકતા દાખવી તાત્કાલિક ગોદડાઓને ભીની કરી ગેસના બાટલા ઉપર નાખી દીધી, જેના લીધે આગ ઓછી થઈ ગઈ. પરંતુ ગેસમાં લીકેજ હોવાને કારણે ઘરના સભ્યો બોટલ પાસે જઈ શકતા નહોતા, જેથી તેઓએ નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડના જવાન કૃષ્ણા સોલંકી અને કલ્પેશ વાઘેલાએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગેસના બોટલ ઉપર પાણીનો મારો ચલાવી સતત સલામત રીતે બોટલને બહાર કાઢ્યો, જેને કારણે આજુબાજુ સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો. બીજી બાજુ ગેસના બોટલમાં આગની ઘટનાને લઈ સ્થાનિક પોલીસ પણ દોડી આવી. ગેસ લીકેજની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
સવારે આપણાને અહીંયા પોલીસ કંટ્રોલમાંથી વર્દી આવેલી. ભમૈયા ત્રિમૂર્તિ મંદિર છે, ત્યાં એની પાછળ ઠાકોર પડ્યું છે, ત્યાં મકાનમાં ગેસના બોટલમાં આગ લાગી હતી. તો તે વર્દી મળતા અમે તાત્કાલિક ત્યાં પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો સ્થળ પર ગેસના બોટલ પર ઓલરેડી મકાન માલિકે ગોદડીઓ ભીની કરીને મૂકી દીધેલ, જેથી બોટલ સહી સલામત હતું થોડો ઘણો અને બોટલનો બ્લાસ્ટ થવાનો ચાન્સીસ ઓછા હતા. અમે ત્યાં જઈને જોયું, પાણીનો મારો કરીને લીકેજ બંધ કર્યું અને બોટલને સહી સલામત બહાર ખુલ્લા એરિયામાં મૂકી દીધેલો.
આપનું નામ?
કૃષ્ણા સોલંકી.